નમસ્કાર ખેડૂત મિત્રો હું એજે મુળિયા આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું ખેડૂત મિત્રો ખેડૂત ખુશ તો બધા ખુશ આ વાત લઈ આપણે દર વખતે કંઈક નવી માહિતી સાથે એ મિત્રો મળીએ છીએ મિત્રો આજે આપણે વાત કરી છે એ માઇકોરાઇઝાની આ માઇકોરાઇઝા છે હું મિત્રો આ માઇકોરાઇઝા જે છે એ એક ખેડૂતો માટે એટલે કે કુદરતના જે સૂક્ષ્મ જીવાણુઓ છે એને એક સહજીવી જે છે એ ફૂગ છે અને આ ફૂગ જે છે એ આપણા ખેડૂત મિત્રો માટે ઉપયોગી છે એટલા માટે બધા માઇકોરાયજા કરે છે આ માઇકોરાયજા કામ શું કરે તો કે માઇકોરાયજા જે છે એ જમીનની અંદર આપવાથી જમીનની અંદર જે છોડ જે છે એ છોડને જરૂરી પોષક તત્વોની જરૂરિયાત હોય જરૂરી જે છે ભેજની જરૂરિયાત હોય તો એ છોડને જે છે એ પોતાની પાસે એ કૃત્રિમ મૂળ ઉભા કરી અને સોળ સુધી જે છે એ તાતણાના રૂપમાં જે છે એ મૂળ સુધી જે છે એ પોષક તત્વો હોય ભેજ હોય એ સોળ સુધી પકડવાની કામગીરી કરે આ કામ જે છે આ માઇકો રાજાનું છે આ માઇકો રાજા જે છે એ બજારની અંદર ઘણી બધી જાતના મળે છે જેમ કે સો ગ્રામમાં અઢીસો ગ્રામમાં અને ચાર કિલોની બેગની અંદર મળે છે તો આ માઇકો રાજા જે છે એ ખેતરમાં શા માટે આપવું જોઈએ તો કે માઇકો રાજા આપવાથી જમીનની અંદર જે પોષક તત્વો જે છે જે અલભ્ય સ્વરૂપમાં છે એ લભ્ય સ્વરૂપની અંદર ફેરવાની કામગીરી કરશે સાથે સાથે જે કહેવાય કે જે ભેજની છોડને જરૂરિયાત હોય તો જ્યારે ભેજની જરૂરિયાત છોડને હોય ત્યારે એ કૃત્રિમ મૂળ જ્યારે કે પાણીની ખેંચ વર્તાય ત્યારે એ કૃત્રિમ મૂળ દ્વારા એ પાન પાણીના જે છે એટલે કે ટૂંકમાં ભેજ જે છે તાતણાના સ્વરૂપમાં એ છોડ સુધી પોગાડી અને કામગીરી કરવામાં એને મદદરૂપ કરે છે સાથે સાથે છોડ મિત્રો આ વામ જે છે એક કુદરતી ફૂગ હોવાના કારણે એ છોડ ફરતું જે છે એક આખું ઝાડું તૈયાર કરે છે અને આ ઝાડું તૈયાર કરવાના કારણે એ છોડને જે કહેવાય કે જુદી જુદી પરિસ્થિતિ જેમ કે છોડને જે છે એ ખૂબ વધારે વરસાદ હોય વધારે જે છે તાપ હોય વધારે ઠંડી હોય એવા સમયગાળાની અંદર છોડ જે છે જે ટ્રેસ અનુભવતો હોય તો એ ટ્રેસને દૂર કામ દૂર કરવાનું કામ એ આ ફૂગ કરે છે આ ફૂગનું કામ જે છે એ મિત્રતા જેવું છે કે મિત્રને તમે હેલ્પ કરો તો મિત્ર તમને પણ મદદ કરે એમ આ છોડને જે છે એ મૂળને જે છે એની અંદર પાણીથી જે છે એ કાર્બોહાઈડ્રેટ્સના રૂપમાં એની પાણીથી ખોરાક મેળવે છે અને પ્રકાશ ક્રિયા દરમિયાન એ એનો ખોરાક જે છે એ ખોરાકનો વળતા રૂપની અંદર એ છોડને બાજુમાંથી ખેંચી અને આપે છે એટલે કે આવું પરોપજીવીનું કામ એ આ ફૂગનું છે ત્યારે મિત્રો આ બજારની અંદર જે છે એ મળતી ફૂગ એને ક્યારે આપવી તો કે છોડની અંદર જ્યારે મૂળ ની શરૂઆત થાય ત્યારે જે છે એ આપણે આપવાની હોય છે જમીનની અંદર મૂળ જ ન હોય ત્યારે જે છે એ આપણે આ ફૂગ આપી શકતા નથી આ ફૂગ જે છે જમીનની અંદર આપીએ તો ઝાડું તૈયાર કરે છે તો એને પાયાની અંદર જે છે એ આપણે આપવાની ભલામણ કરવામાં આવે છે એટલે કે જે કાંઈ તમે આપણા જે સેન્દ્રી ખા ખાતરો જે છે નાખતા હોય દેવીલીનો ખોળ નાખતા હોય એરડીનો ખોળ છે કે લીંબોળીનો ખોળ છે કે પછી જે છે એ આપણા જુદા જુદા જે છે એ ખાતરો જે છે એ નાખતા હોય તો એમની સાથે પણ આને મિક્સ કરીને આપણે આપી શકાય આપણે પ્રશ્ન થશે કે ભાઈ આ જીવતી ફૂગ છે અને આ ખાતરો હું કાંઈ નાખવાની ભલામણ કરે પણ જેવી જમીનની અંદર જશે તો ખાતરો જે છે એ ખાતરોનું કામ કરે અને ફૂગ જે છે એ એ કામ કરશે આ જે છે એટલી બધી સ્ટ્રોંગ હોય છે એટલે કે જે ખાતરથી જે છે જેવી રીતે ટાઈકોડર ને નુકસાન થાય છે એવી રીતનું આને મોટું નુકસાન થતું નથી તો બને ત્યાં સુધી જે છે એ આપણે પાયા ની અંદર જે છે એનો વાપરવાનો આગ્રહ આપણે રાખશું મિત્રો બજારની અંદર ઘણી બધી જાતના જે છે એ આવા માઇક્રોરાઇઝા મળે છે તો બજારની અંદર મળતું સૌથી ઉત્તમ અને સૌથી સારું જે છે એ માઇક્રોરાઇઝા એટલે માઇક્રોસ્ટાર આ જે છે બજારમાં તુલસી એગ્રોવેન્ટિવ લઈને પણ આવ્યું છે તો એનો પણ ઉપયોગ એ સાડા કિલો સાડા પાંચસો રૂપિયાની અંદર એ ચાર કિલોની બેગ એ મળે છે તો એનો પણ તમે ઉપયોગ કરી શકો છો ખેડૂત મિત્રો વધારાની માહિતી માટે અમારો હેલ્પલાઇન નંબર છે નેવું બે એકત્રીસ ત્રાણું સ નેવ્યાસી આ નંબર ઉપર ફોન કરીને વધારાની માહિતી મેળવી શકો છો ખેડૂત મિત્રો ખેડૂત ખુશ તો બધા ખુશ આભાર